શેર માર્કેટને લઈને મોટા સમાચાર. ભારતીય શેર બજારમાં કડાકો જોવા મળી રહ્યો છે. નિફ્ટીમાં 160થી વધુ પોઈન્ટનો કડાકો છે. સેન્સેક્સમાં 600થી વધુ પોઈન્ટનો કડાકો. 160 પોઈન્ટના કડાકા સાથે નિફ્ટી 21,880ની સપાટી પર, તો 600 પોઈન્ટ્સના કડાકા સાથે સેન્સેક્સ 72,000ની સપાટી પર પહોંચ્યું છે. આજે અઠવાડિયાનો પહેલો જ દિવસ અને પહેલા જ દિવસે ભારતીય શેર બજારમાં કડાકો જોવા મળી રહ્યો છે. માર્કેટ એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. જયદેવભાઈ, શું કારણ હોઈ શકે છે કડાકા પાછળનું?
બિલકુલ, જે રીતે ચૂંટણીની પ્રક્રિયા ચરણબદ્ધ રીતે આગળ વધી રહી છે અને આજે ચોથા ચરણનું વોટિંગ થવા જઈ રહ્યું છે, તેની વચ્ચે માર્કેટમાં એવા ફીડબેક આવી રહ્યા છે કે જે સત્તાધારી પક્ષ છે તેની સાઈડ થોડીક નબળી પડી શકે છે. મતલબ કે જે 400 પાર જે સીટની વાત થઈ રહી છે એ બની શકે કે ગઈ વખતે જે રિઝલ્ટ આવ્યું હતું તેનું જે એક પ્રતિબિંબ જોવા મળી શકે છે. અને આ વાતને લઈ અને સપ્તાહના પ્રથમ દિવસે આજે ભારતીય શેરબજારમાં વેચવાલી જોવા મળી રહી છે. અને વોલાટિલિટી ઇન્ડેક્સ છે, જે માર્કેટના ઉતાર ચઢાવમાં એક રફ કોટેશન જોવા મળે, તે પણ અત્યારે 20 મહિનાના સર્વોચ્ચ સ્તર પર પહોંચી ચૂક્યો છે.
આભાર જયદેવભાઈ, ABP Asmita સાથે વાત કરવા માટે. તો સેન્સેક્સમાં 600 પોઈન્ટનો અને નિફ્ટીમાં 160 પોઈન્ટનો કડાકો જોવા મળી રહ્યો છે.